હેલો મારા વાલા ગુજરાતી ભાઈઓ, મજામાં ને? મજા દરિયો ને ભાઈ ભાઈ. આપણી ફ્રી ફાયરનો આવ્યો છે મિસ્ત્રી શોપ. શું શું મિસ્ત્રી શોપ? તો તું ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજે પહેલાં. પછી આપણે આપણે મેં એ બે તમને કહેતા ભૂલી ગયો, કાલે વીડિયો બનાવવાનો, વીડિયો મૂકતા જ ભૂલી ગયો કાલે હું. કાંઈ વાંધો નહીં, આપણે મિસ્ટર આવી ગયો છે, આપણે એનો ઇવેન્ટ ખોલવાનો ટ્રાય કરશું. આમને આમ ખોલતો નતો, આમાં તો ખોલ ખુલે તો ક્યાં છે તારી? હા, એમ એ ટ્યુબ લઈ લઈ પહેલાં. પરમનન્ટ બીજું છે ગ્રોઝા લોગિનની ગ્રોઝા પણ લઈ લઈશું આપણે હવે. મીશો કે ક્યાં ગયો? આમાં નથી, આમાં નથી, નહીં નહીં નહીં. ક્યાં મીશો એક કરવાનું છે? આમાં મસલો હોય, આમાં છે ન્યૂઝ ઝીરો મિશ્ર ગો ટુ શોપ અનઅવેલેબલ. કેમ મિશ્ર નથી આવ્યો ભાઈ? મને લાગે છે અત્યારે બધા એક સાથે ટ્રાય મારતા છે એવું થતું છે મને લાગે છે. હું એમ જ છે લગભગ બધાને મિશ્રમાં કોલ ટ્રાય કરતા છે એટલે સારો ડાઉન થઈ ગયું છે લાગે છે. આપણે ગન મળી તો એમ ટીવી શું છે, મસ્ત એમ ટીવી છે ભાઈ. રેન્જ છે ને આર્મર પ્રોટેક્શન બધું છે, એટલે વેસ્ટને તો ફોન નાખી ખાય ખા. ગ્રોઝા ડેમેજ ડબલ એક્યુરેસી. અને આપણી એ મને લાગે મીશો બધી નહીં ખુલે છે, આપણે બીજા ઇવેન્ટ વાત કરી લઈ જાય છે. બીજા બીજા ઘણા બધા ઇવેન્ટ ચાલી રહ્યા છે. આજે તમે લોગિન કરશો તો ઘણી વસ્તુ મળી જશે. તમે એમ ટીવી કરી નાખીએ તો જેવો ટાઈમ મળી મિસ્ટેકમાં ચાલો તો ખુલી જાય, સારું ખુલી જાય. થઈ ગયો અને પેલા બતાડ્યા છે ભાઈ હું છું આને ખોલવાનું છે કે નહીં? હા, તમે આમાંથી ઘણા ભાઈને જે ખબર નહીં શેર કેમ કરવું એ. આ બેક પેક મળી ગયો છે, બેક પેક લઈ લઈએ આપણે. એક નંબર બેક પેક છે ને શેરમાંથી તમે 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 સીધું કરો ને ફેસબુક આર ફેસબુકને ઓલામાં કોપી કરીને તમારે તમારે વોટ્સઅપમાં કે તમારે ગમે એમાં તમારે તમારા મિત્રને લિંક મોકલવાની, લિંકમાં તમારા મિત્ર લિંક ઉપર ક્લિક કરીને એમાં લોગિન કરશે એટલે એના ભાઈબંધને મળશે, તમારો ઓલો બે બે તમારો ઓલો બંડાણ મળશે તમને. હું તમને કરીને બતાવીશ હમણાં તમને કેવી રીતે કરું તમારી. તો તમે બેગ બેગ તો તમે એક નંબર બેગ લાગી રહ્યું છે અત્યારે. આપણે બે બેન જોઈ લઈએ. વાહ, બેઠે તો આવું લાગશે અમને. મસ્ત બેગ છે મેગી.
બીજાને મરાવું લાગે ને. એક નંબર. હું શું કેમ કંઈ દબાતું નથી? થોડોક ફોન ઓળો થઈ ગયો લાગે. હવે તો આવો હાલ્યો, હાલતું નતું સારું.
Don't underestimate me.
Offer નવસો ને આવી શું આપણે નવસો ને ત્રીસની જોવે છે ભાઈ. કરીને તો ટોપ અપ કરવું પડશે. મિશ્ર આવશે તેમાં હું કેટલા ટકા આવશે કોને ખબર હવે. ખુલી ગયો કે નહીં? ખુલી જા ભાઈ, રિંગ ખોલી દો લે.
Don't underestimate me.
ખબર ને. હા, લઈ બેઠો છું. મિશો મિશો આવશે વાટે વાટે. આપણે એક કામ કરવું, ફ્રી ફાયરનો એકવાર ખોલીને એટલે જો મેં જોડા તમે મારા મિત્રને મોકલ્યો છે, એનો ફોટો એ મોકલ્યો, એ તમારે ગિફ્ટ કરેલું છે ભાઈ. એને તમે આવી કોપી કરીને મોકલ્યો તો તમારે થાય છે. હું ફી વાળો થઈ ગયો છે ને હું તો મને ઓલો બંડલ મળી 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 જશે હમણાં. મારી એક એક લીટર બાકી હતી ને, જો અરાઈ ગઈ મારી લીટી. આપણને બંડલ મળી જશે એકદમ ફ્રી. જો આપણે બંડલ થઈ ગયું છે. આપણને આ બંડલ આપણે ખોલી નાખવી અને પહેરવી. કેવું બંડલ તો એક નંબર હશે. એ બંડલનું માંસ રેડી છે, માંસ બહુ મસ્ત હશે. આ બંડલ બાઉલ પિક્ચર નથી હતા બેનનું, એ બેનનું લાગે, એ બેનને એ બે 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 નાખા કપડાં લાગે છે. નળ ખોલી નાખ્યું છે. મોઢું પણ ક્યાં મળે છે? શું છે મોઢામાં આપણે? હા, તો માંસ કેવું એક નંબર માંસ. આંખું બદલે તો આંખું એકમાં લાલ ને કે દૂજી એમ થાય છે. શરદી તો રહ્યો ન ભાઈ, શરદીનું કોઈ કંઈ કહેતા નહીં કંઈ. બેનના હાથમાં ગન છે ને, ગન સારી લાગતી નથી. ગન આપણે કાઢી નાખશું ઘડીક ઘડીક ભાઈ, તમે આરામ કરો ગન.
Don't underestimate me.
હા, લાગે છે એક Number. લ્યો, થોડી મોટ બાજી કરી નાખી. તો એ તમે આ વીડિયો જોતા વીડિયો તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તમને ખબર છે, આપણો આપણો ગન કાઢવી છે, આપણે ડાયમંડ જોવે છે અને મિસ્ટેકમાં તો આ વખતે લગભગ એટલે પાછા આપણા ચાન્સ તો ઓછા છે કે પેલા ફ્રી ફાયર વાળો મૂક્યો છે એમાં એટલે પાછો હતો નહીં આપે. આપણે થોડાક ડાયમંડ જોવે છે. શું કે ભાઈને ઈચ્છા હોય તો બચ્ચો ટોપ કરી દીજો. તો ભાઈ આપણે ઓફર આવશે છે.
ગો ટુ ટોપ જ આપે સર. એમ જન ઘડીક ફ્રીમાં એ શું કરે ફ્રી ફાયરવાળા?
Don't underestimate me. Don't underestimate me.
હાલ આપણે ફી પાછી ફ્રી ફાયર ખોલવી એટલે છે ને, ફ્રી ફાયરને એકવાર બંધ કે પાછી બીજી શરૂ કરશું આપણે. તો આપણે આપણે મીશો ખુલ્લે કે નહીં ખુલતું સહી લીધું ખરા ખોલી છે તો અહીંયા એવું પણ નહીં. મીશો ઓ ભાઈ શું થઈ ગયું છે. આપણે ટ્રાય લકમાં કરશું. આપણે આટલો લક મળે છે આપણને, સારો મળી જાય. ઓ ભાઈ, અઠ્યોતેર ટકા અટાઈ ગયા, અટાઈ ગયા, હા અટાઈ ગયા કરવા સાથે ભાઈ. ચાલો આપણે ઈલાટ પાસે એકસો નવ ડાયમંડમાં મળ્યા છે આપણને, પણ આપણે આગળ તો ખોટું થઈ ગયું. આપણે બસો ડાયમંડ ટોપઅપ કરવું જ પડશે, ગમે એમ થાય. સો ડાયમંડ ટોપઅપ નહીં થાય, બસોનું કરવું પડશે તો આપણે ઓલાને મેળ આવશે ઈલાટ પાસ, ન કર નહીં. કાંઈ વાંધો નહીં. બીજું બીજું મેં કંઈ લેવા જેવું છે નહીં કંઈ. આઠના બે વેપન છે એ નથી લેવા કાંઈ. દેશાબેન છે. હમ લેમ્બોર્ગિની એ મોટ પાર્ટીમાં નથી લેવા ભાઈ, બધાને મફત આપ્યો હતો. આઈડી ઓલી આઈડી હશે પણ કાંઈ તમે એમ નથી, એમાં પચીસ ડાયમંડ આપણે નાખવા નથી કાંઈ. હાદી છે, હા ડિલેટ પાસે ને હાદી છે ને મિસ્ટર, ત્યાં તો વાંધો નહીં, આપણે આવી જશે ઓફર ઓફર બધું. એટલે પાછા આવી જાય, સારું કહેવાય. તો વીડિયો વીડિયો ગમે તો વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું નવા વિડીયોમાં, ત્યાંથી બાય બાય.